હાલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે એપીએમસી વિરમગામ માર્કેટમાં કૃષિના ભાવો શું છે. તો તેની અંદર સર્વપ્રથમ વાત કરીએ કે જીરાના, તો જીરાના આજના ભાવ આવે છે એકતાલીસો એંસીથી લઈ અને પિસ્તાલીસો એકસઠ ભાવ આવી રહ્યા છે, જે ચાર હજારથી ચાર હજાર આઠસો એક ભાવ હતો કાલના ભાવ. તે જ રીતે એરંડાની વાત કરીએ તો અગિયારસો નેવુંથી લઈ અને બારસો એક સુધી આવી રહ્યા છે આજે, અને ગઈકાલે તે જ ભાવ અગિયારસો એંસીથી અગિયારસો પંચાણું સુધી આવતા હતા. ડાંગરની વાત કરીએ તો ત્રણસો છન્નુંથી લઈ અને ચારસો છ સુધી ભાવ મળી રહ્યા છે, જેમાં ગઈકાલે ત્યાં ભાવ નહોતા પડેલા. તે જ રીતે તલની વાત કરીએ, સફેદ તલની વાત, તો એકવીસો એક્યાસીથી લઈ અને ત્રેવીસો ત્રેવીસ સુધી ભાવ મળી રહ્યા છે, જે કાલે બે હજાર એકથી લઈ અને ત્રેવીસો છવ્વીસ સુધી હતા. ઘઉંની વાત કરીએ ટુકડામાં તો ચારસો ત્યાસીથી લઈ અને પાંચસો છાસઠ સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે પાંચસો એકથી પાંચસો છોતેર સુધી મળતા હતા. ધાણાની વાત કરીએ તો આજના ભાવ એક હજાર છોતેરથી લઈ એક હજાર છોતેર સુધી મળે છે, જે ગઈકાલે ભાવ ન હતા પડેલા. તો આ રીતના આજના આ વિરમગામ માર્કેટના ભાવ છે. આવા જ અપડેટેડ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આગલા વિડીયોમાં.